વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના એક ગામે ચાર વિદેશી વિદ્યાર્થીઓ પર લાકડીઓથી ભયંકર હુમલો કરવામાં આવ્યો હતો. આ ચાર વિદેશી વિદ્યાર્થીઓ ભૂલથી ચપ્પલ પહેરીને મંદિરમાં પ્રવેશી જતા ગ્રામજનોનો રોષ ભભૂકી ઉઠ્યો હતો. હવે આ વિદેશી વિદ્યાર્થીઓ અને ગ્રામજનો વચ્ચે ભાષાકીય ગેરસમજણ થઈ હતી, કારણ કે વિદેશી વિદ્યાર્થીઓ એ ગુજરાતી જાણતા નહોતા, એટલે કહેવા સમજવામાં ભૂલ થઈ અને તે લોકો ચપ્પલ પહેરીને મંદિરમાં ગયા. એના કારણે ગ્રામજનો ગુસ્સાથી લાલચોળ થઈ ગયા હતા અને આ ચાર વિદ્યાર્થીઓ ઉપર તૂટી પડ્યા હતા. શું આપણે કંઈ ક્યાંક અસહિષ્ણુ તો નથી બની રહ્યા ને? ક્યાં કોઈ ધર્મ કોઈ ઉપર હુમલો કરવાનું કે મારવાનું જણાવે છે? બિલકુલ નહીં. ધર્મ તો કરુણા, પ્રેમ, સહિષ્ણુતાના પાઠ ભણાવે છે, પરંતુ અહીંયા કંઈક જુદી જ વસ્તુ જોવા મળી હતી. આ ચાર વિદ્યાર્થીઓની હાલત ખૂબ જ ગંભીર થઈ ગઈ હતી, કારણ કે ગ્રામજનોનું ટોળું તેમના ઉપર લાકડીઓ અને ગળદાપાટુથી લઈ તૂટી પડ્યા હતા અને તે લોકો ભયંકર રીતે જખમી થઈ ગયા હતા. આ ચાર વિદ્યાર્થીઓ ગંભીર હાલતમાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અને તેમને માર મારનારા 10 ઈસમો ઉપર પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મિત્રો, કંઈ પણ બાબત હોય તો શું કાયદો આવી રીતે હાથમાં લેવો યોગ્ય છે? કોમેન્ટમાં જરૂર જણાવજો. શું આ બધી પ્રતીતિ આપણા ગુજરાતનું, આપણી પ્રજાનું, આપણા દેશનું નામ ખરાબ નથી થતું? કારણ કે આજના ડિજિટલ અને ઇન્ટરનેટના યુગમાં એક નાની સરખી વાત પણ આખી દુનિયામાં ફેલાઈ જતી હોય છે. જ્યારે આપણે આપણી કોઈ અંગત બાબત કોઈ બાજુમાં ઊભેલું કે આપણા પાસ પડોશી પણ સાંભળી જાય તો આપણને શરમ આવતી હોય કે સંકોચ થતો હોય, તો જ્યારે આવી નાલેશીભરી વાત તે આખી દુનિયામાં ફેલાય તો શું આપણને સારું લાગે? એ બાબતે તમારું શું માનવું છે? કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયોની માહિતી તમને યોગ્ય લાગી હોય તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. નમસ્કાર.